જાપાનથી પેલા વૈજ્ઞાનિક લોકો આયા ભારતમાં. તે ભારતમાં આયા ને તે એક લાઈન હતી, પાઇપ નાખેલી, એ લાઈન તે વાંકી ચૂકી હતી. આ આપાહી દોયડું પેલપા કાઢવું હતું, પાંચ દાડા મથ્યા પણ દોયડું પેલપા ના ને કરે, કંઈકનું કંઈક અડી જાય, કંઈકનું કંઈક અડી જાય. અરે કંટાળી ગયા, એટલી મોટી ટેકનોલોજી એમની પાસે હતી છતાં દોયડું આપાહી પેલપા ના કાઢ્યું. આપણા શેમાડાના કોક કાકા ખેતરમાં ઓટો મારવા ગયેલા અને આવીને જોયું ત્યારે એટલે પાંચ દાડા મથો શું કરો છો આ બધું? કે કાકા જાઓ ને માથું ના ખાશો કે. પણ છે શું કે આ દોયડું આપાહી પેલપા કાઢવું હે કે ઓહો હો, એમ પાંચ દાડા બગાડવાના કે આ નહીં જેવા સમયનું કામ છે કે રવા દો કાકા, આટલી મોટી ટેકનોલોજી અમારી કન છે છતાં અમારે પાંચ દાડા થયા હજુ આપાહી પેલપા નહીં જતું. અને તમે કહો આ સહેજ વારમાં જતું રહે, સહેજ વાર ભાઈ આ થોડે નહીં જાજા દાડાનું સહેજ વારમાં પેલપા જતું રહે. કાઢી આલું હું કાઢી આલું કે તમે બેહો શાંતિથી, હું ઘેર ચા પીને આવું કે. તો કાકા ચા પીવા ગયા અને એમના ઘરવાળાને કહ્યું ફર્સ્ટ ક્લાસ ચા મૂક. અને કંટાળી જાય ને તાર માણસ ચા પીવે ને એટલે એનું ભોનમાં આવી જાય. હા એ કૂચા એના છે, ભોનમાં આવી જાય કાકાના. હા લેન આયા ને તો અહીં વિઠ્ઠલ મહારાજ ખીચામ ગાલ લાયા, ખીચામ ગાલ લાવીને એને દોરો બાંધ્યો, દોરો બાંધ્યો ને આપા દોયડું બાંધ્યું, ઊંદેડું જાલ લાયા. તે છૂટું મેલ્યું ભાઈ મય પાઇપ પેલપા નીકળ્યું કે જાઓ પેલપા જઈને ખેંચી લો દોયડું. વૈજ્ઞાનિક લોકો વિચાર કરે કે મારું સારું આ પાંચ જ મિનિટ નહીં પૂરી ના થઈ ના દોયડું પેલપા કાઢી નાખ્યું, અમે પાંચ દાડા આ કરીએ છીએ. હે આ પાંચ દાડા કરીએ, આ હાઈઠ હાઈઠ વરસ ખોઈ નાખ્યો, હજુ જે જે મકસદ જે નક્કી કરીને આવ્યા છે હજુ પૂરું થયું નહીં. એટલે આ નહીં બહુ વારનું, આ ખેંચ વારનું છે. હે ઘણા ખરા તો હજુ દર્શન નહીં થયો, ઘણા ખરા તો હજુ દર્શન નહીં થતા, થશે ચારે એવો હાજર છે, હાજર નહીં. પણ એ એ એ એ જે લોકોએ વાતો કરી છે ને વાતોને ભૂલવી પડશે. એક ભાઈ પહેણવા ગયા તો પેલો ગાડી કઈ આવે ઊંચા મેલી, મર્સિડીઝ ગાડી લઈને પહેણવા ગયા શકુભાઈ. હા પૈણીને પછી પાછા આયા, પાછા આવીને પછી છ મહિને પછી સાયકલ લઈને ગયા. હા હરી તેમનો ઘરવાળો પાલો પાણી લઈને આવ્યો કે કઈથી આયા? કે કે શું કઈથી આયા? તાર ઘરવાળો હું કે એ ના કે માર ઘરવાળા મરજી મર્સિડીઝ ગાડી રાખે. હાલે એ તો ભાડાની હતી, આ અસલ આ છે. કે ના ચેદાર તો કેવા પેલો સફારી પહેરીને આવ્યા હતા. હા તો સાદું ઈન માર્યા વગરનું કે આ અસલ મુદ્દો છે હવે. કે ના ઉભા રહો કે મારા મમ્મીને પૂછી લઉં. કે તે પૂછવા ગયા બા કે બા આયા એ કોણ છે? અરે ભૂલી ભૂલી ગઈ કે તાર ઘરવાળા હે કે છે એવું કે તા બોલાય કે આવો આવો આવો. તો ચેદાર મર્સિડીઝ ગાડી લે કે તો બધું ભાડાનું હતું કે ભૂલી. અને એ તો એટલા સમય પૂરતું જ હોય. હે કેટલા પૂરતું હોય? સમય પૂરતું હોય. એમ પરમાત્મા તમે જેને માનો છો, તમે જેને માનવા, તમે જેના દર્શન કરવા માગો છો ને, એ તો બહુ ક્ષણિક નજીક છે. અને જે તે એક બાજુ આપણે જઈશું તો જ એ વસ્તુ પ્રાપ્ત થશે, નહીતર પેઢીઓની પેઢીઓ જતી રહી, આ ભોન નહીં. જો રોડની ટચ, રોડ ટચ, રોડ ઉપર જમીન હોય કિંમત આવી જાય, આવી જાય કે ના આવી જાય? રોડ ઉપર ઘર હોય તો એની કિંમત વધી જાય, વધે કે ના વધે? રોડ ઉપર ઘર આવી જાય કિંમત વધે, રોડ ઉપર જમીન આવે તો કિંમત વધે. અને માણસ રોડ ઉપર આવી જાય તો ચમનું થાય? પેલાની કિંમત વધી જાય, તારું આની કિંમત ઘટી જાય. ભાઈ ઘટે કે ના ઘટે? એટલે રોડ ઉપર ના આવી જઈએ એનું ધ્યાન રાખવાનો આ સમય આવ્યો. હવે બધાયનું જોયા વગર પોતાનું જોવાનો સમય આવ્યો. સંતો પોતાની કમાણીએ ઉતરો ભવ પાર. આગળના સંતોએ જે જે ભજન ગયા છે, એમણે જે કંઈક વાતો કરી છે એ તમને જગાડવા માટે જ કરી છે, આપણને ઊંઘમાં રહેવા માટે નહીં કરી. આપણને જગાડવાનો જ કામ એમણે કર્યો. પણ આપણે હાલડો ગાવામાં ઊંચા ના આયા, હલો લોલો હલો લોલો હલો લોલો કરવા ઊંચા ના આયા. હે સંતોએ આપણને સોન કરી છે, કરી છે કે નહીં કરી? જેસલ જગતનો બારવટીયો પલવારમાં પીર થઈ ગયો અને જેસલના ભજન ગાવા વાળા હજુ એના અહીંયા છે. શું કરવાનું? ગાવા વાળાને એક જ ધંધો, આ લાઈન વાળા આપા લાઈન વાળા કે, આપા લાઈન વાળા આપા લાઈન કે, કે કે નહીં કહેતા? જેટલા માથા વાળ કાઠી રાણી, જેટલા માથા વાળ હે, આ જેટલા માથાના વાર છે ને એટલો કુકરમાં મેં કર્યો, એ તો જાડેજો માથાના વાર જેટલા કે આપણો તો એથી ત્રણ ગણો થયો છે. થયો એકય કોમ બોલે જ છો બતાવો તો. હે, એકય કોમ બોલે જ છો. પેલો એક માણસ ઊંઘી રહ્યો હતો, ત્યાં ડૂટી ઉપર રોયણું પડ્યું, રોણીના ઝાડ નીચે હું ઊંઘી રહેલો અને ડૂટી ઉપર રોયણું પડ્યું. બોલો, ત્યાં આરહું રસ્તે એક રહીને જતા હતા, એમને કે આવો જોઈએ ભાઈ, કે કે બોલો આ સાહેબ રોયણું મારા મોઢા મિલ્યા ને કે હારા મૂર્ખા કે એટલો બધો આરહું કે છે, આમ અહીં ડ્યુટી ઉપર પડ્યું છે તોય તારા એ રોયણું નહીં ખવાતું, નહીં ખવાતું તેટલા જોડે જ છે, જોડે જ છે કે નહીં? હે, અમા કોરા પેલું દશામાનું વ્રત હમણે ગયું, આ બાજુ સારું થયું નહીં ગયું, આ બાજુ હતું અમાર જેટલું નહીં હોય, પણ હવા કોરા એક બોને વ્રત ઉજવ્યું, તે હવે પાંચ વર્ષ પૂરા થયા એટલે ઉજવી નાખવું પડે ને. તે ઉજવવા માટે સગવડ નહીં ભાઈ વાપરવા માટે, તે પચાસ હજાર રૂપિયા લોન લીધી. શું લીધું? લોન. અને તોય દસ હજાર ખૂટ્યા પાછા ઉછીના લાયા. બોલો, હવે એ વ્રત ઉજવાઈ ગયું, દશામાં જતાય રહ્યો, એમને વિદાય લઈ લીધી, એ પતી ગયું, બધો ખર્ચે પતી ગયું, બધું પતી. ત્રીજે જ દાડ હપ્તો આવ્યો, ત્રીજે જ દાડ તે માગવા ને કરે ખારો હપ્તો આવ્યો કે મને તો ખબર જ ના રહી કે. હવે જે બેહાડ્યા તો એ જતા રહ્યા, ખાઈ ખાઈને પેલા હાથ લુખીને જતા રહ્યા, જતા રહ્યા ના જતા રહ્યા, વાહન વાળા લઈ ગયા, મોડવા વાળા બધું લઈ ગયા ઉજેડીને. હવે હપ્તો ભરવાનો થયો, હવે શું થાય? જે બેહાડ્યા તો એ દસ દાડા બેઠા તો એ ભરવા આવે? આવે ભાઈ? વિઠ્ઠલ મહારાજ, એક તો દશા નથી બેઠી, વેચાતી લાઈન બેહાડી, ભલે વેચાતી લાઈન બેહાડી પણ લોન લઈને પાછો કાઢ્યો. નથી બેઠી, વેચાતી લાઈન બેહાડી અને જેને બેહાડી તેને કાઢવા હાતું પાછી લોન લીધી. પ્રતાપ, હવે કાઢવા વાળો તો જતો રહ્યો, પણ હવે લોન હપ્તા ભરવાના રહ્યા. હવે બે વર્ષ બેઠી બરાબર નહીં, બેહે કે ના બેહે શકુભાઈ? આના આ આ ભોન વગરનું બેહાડ્યું ભાઈ. કેવું બેહાડ્યું? ભોન વગરનું, સમજણ વગરનું ઓરી લીધું. વિચારમ પરમ જ્ઞાન પાંચ વર્ષ થાય ને પૂરું કરી દેવું એવું લખ્યાલ્યું, એક વર્ષ વધારે કરી એની જાડે તાર પણ કોકે ગાલિયાલ્યું પાંચ વર્ષ થાય એટલે બોરાઈ દેવું નહીં, એવું એક વર્ષ વધારે કરીશું શું લંકા લૂંટાઈ જાય? પણ પછેડી હોય એટલું પરમણ હેડ્યા હોય ત્યાં લોન ના લીધી હોય તો. પણ માણસના મનમાં એમ કે આટલું કરી લઉં તો સુખી, આટલું કરી લઉં તો આમ મારું થઈ જાય, આવું કરું તો આમ. કોઈ બાપો આજ દિન સુધી કરવા નહીં આવ્યો. આવ્યો છે?